નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે દિવસ દરમિયાન માર્કેટ ફોર્મમાં રહ્યું હતું અને દિવસના અંતે એક ટકાના સુધારા સાથે નિફ્ટી ઇન્ડેક્સ બસો તેતાલીસ પોઈન્ટ વધી ચોવીસ હજાર આઠસો ત્રેપનના અંક સાથે બંધ આવ્યો છે. આજે નિફ્ટી ફાર્માને બાદ કરતા મોટાભાગના ઇન્ડાઇસીસ તેજીમાં કારોબાર કરતા હતા. ગોલ્ડ અને સિલ્વર નજીવા ઘટાડા સાથે ટ્રેડ કરતું હતું. આજે ક્રૂડ ઓઇલ એક ટકો જેટલું ડાઉન ગયું છે, જે આપણા માટે એક સારી વાત કહી શકાય. દોસ્તો, અહીં કંપની તથા ફંડામેન્ટલની આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે સિગ્મા સોલ્વ લિમિટેડ. કંપનીએ ક્વાર્ટર ફોરનું પ્રોફિટેબલ રિઝલ્ટ રજૂ કર્યું છે, જે માર્કેટને પસંદ આવી ગયું અને વીસ ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી. આ એક IT company છે, જે અત્યાધુનિક કસ્ટમ એન્ટરપ્રાઇઝ એપ બનાવે છે. રિઝલ્ટને જો આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ક્વાર્ટરમાં સોળ કરોડ બાવીસ લાખ હતું, તે ત્યાંથી વધીને ત્રેવીસ કરોડ ચોપન લાખ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડ બત્રીસ લાખથી વધી છ કરોડ બાસી લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જ્યારે ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકતાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચાર કરોડ છે. રિઝર્વ કંપની પાસે ઓગણચાલીસ કરોડ છે. માર્કેટ કેપ ફક્ત ત્રણસો એકાણું કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો વીસ છે. આરઓસી ઓગણસાઠ ટકા છે. આરઓઈ અડતાલીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point તેર ટકા છે. ડિવિડન્ડ યીલ્ડનો ઉલ્લેખ એટલા માટે કર્યો છે કે માઇક્રો કેપ કંપની હોવા છતાં ડિવિડન્ડ આપી રહી છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ બાવીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ એંશી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. બીઈએલના નામથી ઓળખાતી આ કંપની ડિફેન્સ માટે ઇલેક્ટ્રોનિક ઉપકરણ તથા સિસ્ટમ બનાવે છે. ફંડામેન્ટલનો જો અભ્યાસ કરીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં આઠ હજાર પાંચસો ચોસઠ કરોડ હતું, તે ત્યાંથી વધીને નવ હજાર એકસો પચાસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્તરસો સત્તાણું કરોડથી વધી એકવીસો સત્યાવીસ એકવીસો સત્યાવીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચોવીસો કરોડ, ત્યાંથી બે હજાર નવસો છ્યાસી કરોડ, ત્યાંથી ત્રણ હજાર નવસો પંચ્યાસી કરોડ થઈ અને પાંચ હજાર ત્રણસો ત્રેવીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો સોળ ટકા છે.
ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ઓગણીસ હજાર બસો તેતાલીસ કરોડનું છે. માર્કેટ કેપ બે લાખ એંશી હજાર ચારસો ચાલીસ કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. પી રેશિયો બાવન છે. આરઓસી ઓગણપચાસ ટકા છે. આરઓઈ ઓગણત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point સત્તાવન ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ ચૌદ ટકા છે. Promoter president of India, Bharat સરકારની આ કંપની છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ પંચાવન ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ સત્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે એરોન ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. બહુમાળી ઇમારતોમાં અનિવાર્ય તેવી લિફ્ટ આ કંપની બનાવે છે. મેન્ટેનન્સ તથા પાર્ટ્સનું પણ કામકાજ કરે છે કંપની. ક્વાર્ટર ફોરનું રિઝલ્ટ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ઓગણીસ કરોડ હતું તે ત્યાંથી વધીને ચોવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ બે કરોડ તેત્રીસ લાખથી વધી બે કરોડ પંચોતેર લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્યાવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકાવન ટકા છે, પાંચ વર્ષનો એંસી ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકત્રીસ કરોડ છ્યાસી લાખ છે, તો સામે રિઝર્વ કંપની પાસે બત્રીસ કરોડ છપ્પન લાખ છે. માર્કેટ કેપ ફક્ત ચારસો એકવીસ કરોડની છે. આ પણ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો એકાવન છે. આરઓસી અઢાર ટકા છે. આરઓઈ વીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point પચીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર ટકા છે, ડીઆઈઆઈ અડધો ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Himadri speciality chemicals limited. Chemical સેક્ટરની આ કંપનીએ માર્ચ પચીસ ક્વાર્ટરનું પ્રોફિટેબલ રિઝલ્ટ રજૂ કર્યું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં અગિયારસો સત્યોતેર કરોડ હતું તે અગિયારસો પાંત્રીસ કરોડ થયું છે. સેલ્સ માઇનોર ઘટ્યું છે, પરંતુ કંપનીએ એક્સપેન્સને કંટ્રોલમાં રાખી નેટ પ્રોફિટ એકસો પંદર કરોડથી વધારી એકસો પંચાવન કરોડ સુધી પહોંચાડી દીધો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો તેર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઢાર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પંચાણું ટકા છે.
ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો તેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર છસો બોતેર કરોડ છે. માર્કેટ કેપ ત્રેવીસ હજાર ચારસો પંદર કરોડની છે. પી રેશિયો બેતાલીસ છે. આરઓસી બાવીસ ટકા છે. આરઓઈ સોળ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ એકસઠ ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ આડત્રીસ ટકા છે. ડીઆઈઆઈ ચાર પોઈન્ટ બાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જનનો સવાલ છે આઈઆરબી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપર્સ ઉપર. આ કંપનીએ રિઝલ્ટ તો પ્રોફિટેબલ રજૂ કર્યું છે, પરંતુ બોરોવિંગ તથા પ્લેજિંગ પર્સન્ટેજ પ્લેજિંગ પર્સન્ટેજ પંચાવન ટકા છે. આ બધું જોતા મને જરા રિસ્કી કંપની લાગે છે, માટે આ કંપની ઉપર મેં એક પણ વખત ચર્ચા નથી કરી. જો કે એફઆઈઆઈનું હોલ્ડિંગ મોટું છે, તે એક પ્લસ પોઈન્ટ કહી શકાય. એક સજ્જનનો સવાલ છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આઠસો રૂપિયાની ખરીદી છે તો શું કરવું? પબ્લિક સેક્ટરની આ એક દિગ્ગજ અને મહાકાય બેંક છે. આપણા દેશની સૌથી મોટી સરકારી બેંક છે અને પાછી પ્રોફિટેબલ પણ છે. નિફ્ટી ફિફ્ટીનો પાર્ટ છે, તેવી રીતે બેંક નિફ્ટીનો પણ એક પાર્ટ છે. આ કંપની આપના પોર્ટફોલિયોમાં છે તો પોર્ટફોલિયોની શાન ગણી શકાય અને નુકસાની બુક કરવાની આ કંપની નથી. જ્યારે તમારો ટાર્ગેટ આવે ત્યારે પ્રોફિટ બુક કરવો, બીજું કંઈ પણ વિચારવાનું નથી રહેતું આ કંપનીમાં. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.